ચલો, good evening and welcome to GyanLive. કેમ છો મિત્રો? ચાલો, જો મેં તમને પ્રોમિસ આપીને રાખ્યું કે હું તમને મેરિટ બતાવીશ, પણ હું તમને શરૂઆતમાં જ કહી દઉં કે ત્યાં સુધીનું કામ આજે પૂરું નથી થયું. એટલે મેરિટ જે આપણી પાસે 3000, 4000, 5000, 6000, 7000 વિદ્યાર્થીઓનું છે એ ક્લબ નથી થયું. એટલે અત્યારે મેરિટ સિવાયની આપણે વાત કરીએ. હું તમને મળવા આવ્યો છું, કારણ કે હું પાછો મળવા ના આવું, તારીખ બદલી નાખું લેક્ચરની, તો તમને એવું થાય કે સાહેબે કીધું હતું ને સાહેબ આવ્યા નહીં. કેવું છે દોસ્તો, આપણી પાસે જે ગૂગલ ફોર્મ છે ને એ એક નથી, બધા અલગ અલગ છે. એટલે કે એક તો આપણે જે કોમન બધાની પાસે ભરાવડાવ્યું હતું એ TET 1, 2, TAT S અને TAT HS વાળું, બરોબર ને? આવું તો છે જ. એમાં 1500 2000 જેવા રિસ્પોન્સીસ આવેલા છે મિત્રો. પછી TET 1નું અમે ફોર્મ ભરાવડાવ્યું હોય અમારા વિદ્યાર્થીઓ માટે દોસ્તો, TET-2નું ભરાવડાવ્યું હોય, TET-2 ટેસ્ટનું ભરાવડાવ્યું હોય, ટાટ સેકન્ડરીનું ભરાવડાવ્યું હોય અને ટાટ હાયર સેકન્ડરીનું ભરાવડાવેલું છે. આ બધાને ક્લબ કરવા પડે એવું છે. હવે એ ક્લબ નોર્મલી હું કરી જ દઉં છું, હું જ કરું અથવા તો મને અહીંયા અમારે એક સપોર્ટર છે ભાઈ, એ કરી આપે. પણ આજે મારે નિયમિત લેક્ચર રહ્યા છે ને એ ભાઈ ફૂલ ડે કામમાં રહ્યો છે, એટલે આ વસ્તુ થઈ નથી. સવારે 11 વાગ્યામાં અમે ચર્ચા કરી લીધી હતી કે આપણે આવું કરીને આપવાનું છે, પણ કામ નથી થયું. એટલે હવે તમને આ વસ્તુ હું આપી શકીશ, પણ 1-2 દિવસ પછી આનું સ્પેશિયલ સેશન લઈશું. આજે આપણે જસ્ટ મળવા માટે આવ્યા છીએ. હા, આજે હું બધી બીજી તમે જે કંઈ કોની બધી ચર્ચા તમારી સાથે કરીશ. હા, કોઈ એવું પૂછે છે કે સાહેબ ઉંમર મર્યાદા શું હોય ભરતીમાં? જો સરકારી શાળામાં ભરતી આવે ને મિત્રો, તો અલગ અલગ પ્રકારની ભરતી હોય. ધોરણ 1થી 5ની ભરતી હોય, ધોરણ 6થી 8ની ભરતી હોય, ધોરણ 9 એન્ડ 10ની ભરતી હોય, 11 અને 12ની ભરતી પણ હોય, બરાબર ને? આવી અલગ અલગ 4 પ્રકારની ભરતી આવે. ડન.
હા, તો જો કેવું છે, આને આ ટેટ 1ના આધારે ભરતી હોય મિત્રો. અત્યારે જે સરકારે તમને નિયમ બતાવ્યા એમાં ભરતી આમાં એવું કીધું છે 35 33, sorry 33 + 5 + 5, 6થી 8માં 35 + 5 + 5, આ બંનેમાં આવશે ત્યારે 36 + 5 + 5 આવશે. આવી ઉંમર મર્યાદા આવશે. રૂટીન આવી જ આવતી હોય છે મિત્રો. હા, શું થયું આમાં જોજો, સમજજો. આ ઓપન કેટેગરી મેલની વાત છે. ઓપન કેટેગરી મેલ હોય તો આવું આવે. ઓપન કેટેગરી ફિમેલ હોય કે અધર કેટેગરી મેલ હોય, અધર મેલ, એ બધાની ઉંમર મર્યાદા આવે. અને અધર ફિમેલ હોય, અધર ફિમેલ તો ઉંમર મર્યાદા આવે. એટલે કે અહીંયા કેટલી થઈ? 38 થઈ. અહીંયા કેટલી થઈ? 43 થઈ. અહીંયા કેટલી થઈ? 40 થઈ. અહીંયા કેટલી થઈ? 45 થઈ. અહીંયા કેટલી થઈ? 41 થઈ. અહીંયા થાય 46, પણ 45થી વધારે રિઝર્વેશનમાં લાભ ન મળે. હા, હવે કઈ પરીક્ષા ગણશે એ કેવું અઘરું છે, ભરતી કેવી રીતે કરશે એ કેવું અઘરું છે. પણ અત્યારે ઠરાવ છે ને એ લગભગ થઈ ગયા છે, હજી પ્રકાશિત નથી કર્યા. એટલે પ્રકાશિત થાય પછી ખબર પડે કે આ રીતે જ ભરતી થશે એમ. માની લ્યો એમ કે ભાઈ ખાલી માર્કશીટના આધારે થશે તો ઠરાવ જાહેર થઈ જાય એટલે ખબર પડી જાય. હા, ચલો, હા જો ટેટ 1ની ભરતી આવશે જ સ્પેશિયલ. સરકારે એવું તો કન્ફર્મ કહી દીધું છે અત્યારથી જ કે ભાઈ ટેટ અને ટાટ જેને સ્પેશિયલ કહેવાય ને એની પરીક્ષા તો અમે આ મહિનામાં લઈ જ લેશું એવું એડવાન્સમાં કહી દીધું છે. એવી જ રીતે આની સાથે સાથે આ જેવી પૂરી થાય ને એટલે પછી સ્પેશિયલ ટેટ નહીં પણ common TET-II, TAT secondary અને ટાટ હાયર સેકન્ડરીની ભરતી પણ કરશે. પહેલાં ભરતી કરશે, સામાન્ય સંજોગોમાં આવું થશે, મારું માનવું એવું છે કે પહેલાં ભરતી કરે અને પછી પરીક્ષા લે, અથવા ભરતી અને પરીક્ષાના બેના ફોર્મ સાથે બહાર પડે. એટલે ભરતીમાં તો કોણ ભાગ લઈ શકે? તો કે સાહેબ જેને પરીક્ષા પાસ કરી છે અને પરીક્ષાના ફોર્મ તો બધાય ભરી શકે. હા, ના, જ્ઞાન સહાયક રિન્યુની કોઈ પોલિસી નહીં હોય સામાન્ય સંજોગોમાં. જો કંઈ લાવે તો એનો ઠરાવ જાહેર કરશે દિશાબેન પટેલ, નહીંતર શું થશે, દર વર્ષે પરીક્ષા લેશે, પરીક્ષામાં જેના સારા માર્ક્સ આવે એને જ્ઞાન સહાયકમાં લેશે, કાયમી ભરતી જેટલી કરવાની એટલી કાયમી ભરતી કરશે. છે કેવું, ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબ દર વર્ષે પરીક્ષા ફરજિયાત છે. ખરેખર તો દર વર્ષે બે વાર પરીક્ષા છે.
હવે પરીક્ષા ફરજિયાત હોય તો પછી સ્વાભાવિક છે ને કે પરીક્ષા અને ભરતી બે ફરજિયાત જ હોય. નકરી પરીક્ષા લઈને ભરતી ન કરે તો ન ચાલે, ભલે જગ્યા વધારે ઓછી હોય, કરવું પડે. હજી કંઈ આવી નથી ભાઈ, અમારી પાસે ઠરાવની માહિતી નથી આવી દોસ્ત, મારી પાસે આવશે એટલે હું કહી દઈશ. જો તમારી ભરતી મિત્રો એવું કરે 2750 ને 2750ની કરે તો ચૂંટણી પછી તરત 2750ની ભરતી આવી શકે. પણ એ લોકો એવું ઈચ્છે કે ના, હવે તો એક જ ભરતીમાં બધું લઈ લેવું છે, તો 6000ની આસપાસની ભરતી એક જ સાથે આવે. ધોરણ 1થી 8ની વાત છે. આવો જૂન મહિનામાં 9, 10 અને 11, 12ની ભરતી આવે. અને એવું ઈચ્છે કે ના ભાઈ એકવાર પરીક્ષા લઈ લો, પરીક્ષા લઈને બધું એક સાથે કરો, તો પહેલાં પરીક્ષા લઈને પછી ભરતી કરે, એવું બને. હા, ડન, સમજાય છે? હા, સ્પેશિયલ ટાટ પણ આવશે જ. મિત્તલ પટેલ, જેટલા એ સ્પેશિયલ બીએડ કર્યું છે એ બધા મિત્રો સરસ તૈયારી કરી લેજો, તમે ખાલી પાસ થઈ જશો ને. જેને સ્પેશિયલ બીએડ કર્યું છે, સ્પેશિયલ બીએડ એટલે મિત્રો તમારો એનો મતલબ એવો થયો કે જે દિવ્યાંગ બાળકો છે એના માટે શિક્ષક બનવાની લાયકાત માટેનું સ્પેશિયલ બીએડ, એને પરીક્ષા ફરતી આવે ત્યારે ખાલી પરીક્ષા પાસ કરવાની છે એટલે તમારી ભરતી થઈ જશે. હા, જ્ઞાન સહાયકને પહેલાં કાયમીમાં લેશે એવું ના હોય. જ્યારે કાયમી ભરતી થાય ને ત્યારની પ્રોસિજર શું હોય હું તમને સમજાવું, જોજો. કાયમી શિક્ષકની ભરતી જ્યારે થાય ત્યારે ફરીથી ફોર્મ ભરાય મિત્રો, અને ફોર્મ ભરતા પહેલાં એના નિયમો જાહેર થાય કે ભાઈ આ પ્રકારે ભરતી કરવામાં આવશે, પછી તમને એના ફોર્મ ભરવા દે. હવે માની લ્યો કે સ્વાભાવિક છે ટાટ સેકન્ડરી ને ટાટ હાયર સેકન્ડરીની ભરતી કરશે ત્યારે પરીક્ષાના માર્ક્સને આધારે જ ભરતી કરવાના છે, તો એમાં તમારો પરીક્ષાનો ખાલી ક્રમાંક લઈ લે એટલે તમારા માર્ક તો એમની પાસે ઓટોમેટિક છે જ તે, એના આધારે તમારી ભરતી કરે, એના આધારે મેરિટ બનાવી નાખે સબ્જેક્ટ પ્રમાણે. હા અલ્પાબેન વાત સાચી છે, નંબર આવશે કે નહીં આવે, ભરતી ક્યારે આવશે? હમણાં તો નથી આવવાની, એક દોઢ મહિનો તો નથી જ. હા, ક્યારે આવે? તો કે એક દોઢ મહિના પછી. ટૂંકમાં ચૂંટણીનું પરિણામ જાહેર થાય ને, ચૂંટણી પૂરી થાય પછી આચારસંહિતા પૂરી કરી શકાય, એ દરમિયાન એમને જાહેરાત આપવી હોય તો આપી શકે. હા હા, સુખ સરોવર અત્યારે દર વર્ષે પરીક્ષા લેવાશે એવું કીધું છે ટેટ ટાટના જે નિયમો બન્યા એમાં. તો એવું બની શકે કે એક જ વર્ષ પરીક્ષા વેલિડ રાખે, અને એવું પણ બની શકે ઠરાવ કરીને કહી દે કે ભાઈ જૂની પરીક્ષા છે એ અને નવી પરીક્ષા, એમાંથી તમને ગમે એ પરીક્ષા તમે એ પરીક્ષાના આધારે ફોર્મ ભરી શકો છો, એવું કહી શકે. બરોબર, ખ્યાલ આવે છે?
હા, મેજિકલ મ્યુઝિક સ્ટેટ વનની પરીક્ષાના આધારે એક વખત સામાન્ય રીતે ભરતી થવી જોઈએ એવું હું માનું છું. થઈ જશે કદાચ. હા હા, ઇલેક્શન પછી સ્વાભાવિક છે ને. સહારાહી બેન, થશે જ, ભરતી થશે જ કાયમી. અને પરીક્ષા દર વર્ષે આવશે જો, એટલે તમને એમ થાય ને તમારે શિક્ષક બનવું છે. હું તો એવું કહું છું કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી તમામ યુવાનોએ કરવી જોઈએ. ભલે તમે છેલ્લે યુટ્યુબમાંથી કરો, એનાથી તમારું નોલેજ વધે. નોલેજ વધવા ઉપરાંત તમારું પરફોર્મન્સ, તમારી બોલવાની સ્ટાઇલ, તમારી પર્સનાલિટીમાં સુધારો થાય. હા હા, સુરેશભાઈ બિલકુલ આવશે દોસ્ત. ચલો જો, એટલે પરીક્ષા દર વર્ષે આવશે અને ભરતી પણ દર વર્ષે થશે. TET 2, TAT secondary, TAT higher secondary, એની સિરિયસ અને સિન્સિયર તૈયારી બધા કરતા રહેજો છો. સરસ મિસ વિમલ, તમે પરીક્ષા પાસ કરી, કોંગ્રેચ્યુલેશન, અભિનંદન હો. દીપ કાપડિયા, thank you દોસ્ત. ભરતીમાં કોણ ફોર્મ ભરી શકે? મનીષાબેન, ટેટની ને ટાટની પરીક્ષા પાસ કરી હોય ને તો આપ ફોર્મ ભરી શકો. પરીક્ષા ક્યારે આવશે? તો સામાન્ય રીતે એવું થશે, ચૂંટણી પૂરી થાય પછી ભરતી થાય, ભરતીની પેરેલલ જ તમારી પરીક્ષાની પણ જાહેરાત આવી જાય, પરીક્ષાના ફોર્મ ભરાય. હા, જૂની ટેટ ગણશે કે નહીં હવે એક પ્રશ્ન છે. પહેલા એવું નક્કી તો કરી જ નાખ્યું હતું કે નહીં ગણવાની. ટેટ 1 ટેટ 2ના કેસમાં જો હજી છેલ્લી ભરતી થાય તો એમાં માન્ય રાખી શકે, સીધા માર્ક્સને આધારે ભરતી કરે, કારણ કે બેની એક સરખી છે એટલે. હા, અને પછી પરીક્ષા લેશે દર વર્ષે ને પરીક્ષાના આધારે જ ભરતી થશે. પરીક્ષાના આધારે, પરીક્ષામાં તમારા માર્ક્સ કેવા છે એ માર્ક્સને આધારે તમારી ભરતી થાય. હા હા, મેરિટ મેં અહીંયા બનાવ્યું છે, આપણી પાસે છે લગભગ 5,000 7,000ની આસપાસ ઉમેદવારોનું મેરિટ છે, પણ એ બધું ભેગું કરીને પછી હું તમને કહીશ. હા હા, મયંકભાઈ, તમારે બધાને તમારી તાકાત બતાવવાની છે આ સમયમાં. તમે તાકાત બતાવશો એટલે એમને ખબર પડશે કે આ શિક્ષકો શું કરી શકે. હા, યસ, બિલકુલ. નીરુ સોલ્ટ, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે. આવું તમારે બતાવવાનું છે. હા હા, અને ઘણા મિત્રો પૂછે છે ને, તો જોજો આપણે નવી બેચ ક્યારે શરૂ કરીએ છીએ, તો હું તમને જસ્ટ માહિતી આપી દઉં કે ભાઈ 5મી એપ્રિલથી નવી બેચ શરૂ થાય છે, 5 એપ્રિલથી. હા, અને એના માટે કોઈને એડમિશન લેવું હોય તો gyanlive app, એમાં ફોન કરવાનો. હું તમને નંબર આપું 84696 77555 અને બીજો નંબર આપી દઉં 89806 77555. અને 29, 30 અને 31 તારીખ, આ 3 દિવસ 29, 30, 31 માર્ચ 2024, આમાં વિશેષ ડિસ્કાઉન્ટ, અત્યારે 50% ડિસ્કાઉન્ટની ઓફર જે વચમાં ચાલુ હતી એ અત્યારે આ 3 દિવસ માટે આજથી, આજ રાતથી ખુલ્લી છે. હા, એપ્લિકેશનમાં. પછી કોઈ એમ કે સાહેબ મારે તો ગાંધીનગર આવવું જ છે સાહેબ ઓફલાઈન, હવે કારણ કે એપ્રિલ મહિનો આવ્યો, એકેડમીમાં આવવું છે, રૂબરૂ આવવું છે અને ભણવું છે, તો આ નંબરમાં ફોન કરીને તમારું નામ નોંધાવી દેજો 87582 77555. 77 બધામાં આપણે 77555 પાછળ આવે. 87583 77555. ચલો હવે તમારા પ્રશ્નો ઉપર આપણે ફોકસ કરીએ. મેરિટ અમને મોકલવું હોય તો મેહુલભાઈ, મેં છે ને આપણી ટેલિગ્રામ ચેનલ છે, તમારામાંથી કોઈ મિત્રો ટેલિગ્રામમાં ન જોડાણા હોય તો પહેલાં મહેરબાની કરીને શિક્ષક છો, ભવિષ્યમાં શિક્ષક બનવાના છો, શિક્ષણને લગતી તૈયારી કરો છો, તો તમારે બધાએ ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જવું ફરજિયાત છે. જોડાઈ જજો તો તમને નિયમિત રીતે માહિતી મળતી જશે. કયા ટેલિગ્રામમાં? તો કે ટેલિગ્રામનું નામ છે GYANLIVE શિક્ષણ. અને જે મિત્રો જોડાયેલા છો એ તમારા મિત્ર વર્તુળમાં આ ટેલિગ્રામ ચેનલની લિંકને પહોંચાડી દેજો, આમાં બધા શિક્ષક મિત્રો જોડાઈ જાય. હા, સરસ અલ્પાબેન, માર્ક્સ આપણા બહુ બધા વિદ્યાર્થી મિત્રોને, ઉમેદવારોને સારા આવ્યા છે. અમે પણ રાહ જોઈએ છીએ કે એકવાર સરકાર ભરતી કરે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનના દિવસે મારે અહીંયા મોટું ફંક્શન રાખવું છે, તમારા બધાયનું છે. કારણ કે મને ખબર છે કે અમારી પાસેથી ભણેલા હોય એવા ચાણક્યો અઢળક છે, બધાય રાહ જોવે છે કે સાહેબ એકવાર ભરતી થઈ જાય અને ભરતી થઈને ડોક્યુમેન્ટ વેરિફિકેશન હોય ને તે દિવસે અહીંયા સ્પેશિયલ કાર્યક્રમ રાખવો છે. જે જે મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આવી બધાય મળતા જાય અમને. હા, ડન. કિંજલબેન ચૌહાણ, એના માટે તમે બેન અહીંયા ફોન કરીને માહિતી મેળવી શકો છો. અત્યારે રાત્રે તમારો 10 વાગ્યા સુધી ફોન ઉપાડશે. હા, આ નંબર ઉપર. અને કોઈને ગાંધીનગર આવવું છે સાહેબ, અનુકૂળતા છે ને આપણે તો ઓફલાઈન રૂબરૂ જ ભણવું છે, તમને રૂબરૂ મળવું છે, તો આ નંબર ઉપર ફોન કરીને તમારું નામ નોંધાવી દેવાનું. હા, ચલો હવે તમને કોઈને કાંઈ પ્રશ્ન હોય. હા, અક્ષત શાહ દર વર્ષે જ્ઞાન સહાયકની ભરતી પણ કરશે દોસ્ત. હા હા, એટલે જ્યારે ભરતી થાય ત્યારે બધાને આવવાનું જ છે. મિત્તલબેન બોલો, મિત્તલ નાઈ, આપનો શું પ્રશ્ન છે બેન? રિપ્લાય મી પણ કંઈક પ્રશ્ન હોય એનો રિપ્લાય હોય બેન, એમને એમ તો શેનો જવાબ આપું? પાછા ફરીથી મિત્તલ નાઈ એવી કમેન્ટ કરે છે, રિપ્લાય મી. બેન પ્રશ્ન ફરી પૂછો આપ.
એક કામ કરીએ, તમે બધા મિત્રો આ ટેલિગ્રામમાં જોડાઈ જાઓ. હું આજે ફરીથી એ ને એ ગૂગલ ફોર્મ અહીંયા શેર કરી દઉં છું. અગાઉ મેં આ એક વખત બે વખત શેર કર્યું છે. એમાં તમે તમારું મેરિટ નાખી દેજો, તમારા માર્ક્સ નાખી દેજો, એ ફોર્મ અત્યારે ભરી દેજો. હા, ડન. જૂન મહિનામાં ભરતીની શક્યતા બહોળી છે. હા, રેજને માનસીબેન, બિલકુલ ચાન્સ રે બેનો. 2 દિવસ પછી હવે હું લઈ આવીશ, માફ કરજો, આજે જ લેવો હતો પણ ન પહોંચી શકાયું એટલે 2 દિવસ પછી હું લઈ આવીશ. એના પહેલાં છે ને આજે આ ગૂગલ ફોર્મ છે ને એની લિંક હું તમને કમેન્ટમાં, ડિસ્ક્રિપ્શન બોક્સમાં, આપણી આ ટેલિગ્રામમાં બધે મૂકી આપું છું. તમારે બાકી હોય તો તમે ગૂગલ ફોર્મ ભરી દેજો. આ વિડીયો પૂરો થાય એટલે વિડીયોની કમેન્ટ બોક્સની અંદર તમારું નામ, તમે કઈ કઈ પરીક્ષા પાસ કરી છે, તમારે કેટલા માર્ક છે અને એમાં ક્યાંય તમને અમે જે GYANLIVE શિક્ષણ વતી મથીએ છીએ એમાંથી કોઈ ફેકલ્ટી મિત્ર, અમારું કોઈ મટીરિયલ, અમારી કોઈ પુસ્તક તમને કામમાં આવી હોય તો કમેન્ટ કરીને જણાવજો, ગમશે. એપ્લિકેશન કામમાં આવી હોય, તમે ઓફલાઈન ભણવા આવ્યા હોય, કંઈ કામમાં આવ્યું હોય તો જણાવજો. હા સુરેશભાઈ, મોસ્ટ પ્રોબેબલી ના ગણે એવું હવે થઈ શકે છે દોસ્ત. હા, આવશે ધર્મિષ્ઠા ચૌધરી આવશે બેન. હા હા, જેઠવા નિલેશ, આ નંબર લખ્યા અહીંયા દોસ્ત, આપણે તમને નંબર આપ્યા. મારો પર્સનલ નંબર તો હું ન આપી શકું તમને આવી રીતે, કારણ કે તમે તો પછી શું થાય, આમ બહુ મોટો માધ્યમ છો ને, એટલા માટે દોસ્ત એની મર્યાદા હોય. હા, ચલો, તમારામાંથી કેટલા મિત્રો આપણી ટેલિગ્રામમાં જોડાયેલા છે? ન જોડાયેલા હોય બધાય ટેલિગ્રામ ચેનલમાં જવાનું, ટેલિગ્રામના સર્ચ બટનમાં જઈ અને શું લખવાનું, તો આવું લખવાનું, GYANLIVE શિક્ષણ. અને તમને જે ચેનલ તમારી સામે આવે એમાં આવું નીચે ઓપ્શન લખેલું હોય, એમાં લખ્યું હોય જોઈન, આની ઉપર ક્લિક કરી નાખવાનું. એટલે હું ગૂગલ ફોર્મ અત્યારે મુકાઈ દઉં છું, એ ફોર્મ ભરી દેવાનું અને તમારા મિત્ર વર્તુળ સાથે પણ આ ટેલિગ્રામ ચેનલને શેર કરજો. તમને એવું લાગે છે ને? હા, મંસૂરી સાહેદાબેન, બિલકુલ ચાન્સ છે બેન, તમે લાગી જશો બેન. હા હા, અમે કરાવીએ છીએ સ્પેશિયલ ટેટની પણ આપણે તૈયારી કરાવી છે અને અમે તૈયારી કરાવીએ છીએ. હા હા, ભરાશે જ ને, કરાર પૂરો થાય પછી જ્ઞાન સહાયકના મોસ્ટ પ્રોબેબલી ફરીથી જ ફોર્મ ભરાશે. હા, ચલો, અહીંયા તો તમે બધા કમેન્ટ કરો જ છો, મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો ને તો વધારે ગમશે. જેનું બીએડ ચાલુ હોય ને લાસ્ટ સેમ હોય એ લોકો ફોર્મ ભરી શકશે. હા, હા, બિલકુલ, બધી ભરતી કેટેગરી વાઇઝ જ આવે. હા, સરસ, thank you રોહિતભાઈ રાવલ. જય ગોગા. હમણાં એ હમણાં ઇલેક્શન સુધી તો નહીં આવે દોસ્ત. ચલો ડન, ખબર પડે છે? છૂટા પડીએ, આવજો. હેતલબેન, ખૂબ સરસ માર્ક્સ છે બેન તમારા. મળતા રહીશું. તમને કોઈને કંઈ માહિતી લેવી હોય તો તમને નંબર આપ્યા. તમને મેં એવું કીધું કે 29, 30 અને 31 માર્ચ સુધી ડિસ્કાઉન્ટ હશે. ઘણા બધા મિત્રો એમ કે સાહેબ, મારે બુક સેટ જ ખાલી લેવો હોય તો તમે ઓનલાઈન બુક સેટ પણ મંગાવી શકો છો. કોઈ એમ કે સાહેબ, ખાલી મનોવિજ્ઞાનનું પુસ્તક લેવું હોય તો મનોવિજ્ઞાનનું પુસ્તક પણ મંગાવી શકો છો. એ બધા માટે તમારે આ નંબર ઉપર ફોન કરવાનો રહેશે. ઓકે, ચલો. હા, લાઈક કરી દો, શેર કરી દો. ખૂબ સરસ અશ્વિન ચૌહાણ. અને સબસ્ક્રાઇબ તો કરી જ દેજો હો આ યુટ્યુબ ચેનલને, ભૂલતા નહીં. યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ચેનલમાં તમામ સારસ્વત શિક્ષક મિત્રો હોવા.